ભુજમાં રસ્તાઓની હાલત બિસ્માર. ભુજના જયનગરથી પ્રિન્સ રેસિડેન્સી સુધીનો રસ્તો એકદમ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. હાલમાં જ બનાવવામાં આવેલ આ રસ્તો પહેલાં જ વરસાદમાં ધોવાઈ ગયો છે. એના ઉપરથી ખ્યાલ આવે છે કે આ બનવામાં આવેલ માર્ગની અંદર કેટલી નબળી ગુણવત્તા વાળો માલ બનાવવામાં આવ્યો છે. આ શેડ ચોવીસે કલાક ધમધમતો રહે છે. આ માર્ગ ઉપરથી ભારે વાહનોની અવરજવર પણ ચાલુ હોય છે. નાના મોટા વાહનો આ રસ્તા ઉપરથી પસાર થવામાં એકદમ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ રસ્તામાં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. અહીંયા અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે. જ્યારે કોઈ મોટા નેતાઓ આવે ત્યારે આ રસ્તાઓમાં થીગડા લગાવવામાં આવે છે. આ ખાડા પડી ગયેલા રસ્તાના કારણે અકસ્માત પણ સર્જાતા રહે છે. છતાં પણ લાગતા વળગતા તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. આવા તો અનેક રસ્તાઓના કામો મસમોટા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા છે. અનેક રસ્તાઓમાં નબળી ગુણવત્તાવાળો માલ વાપરવામાં આવ્યો છે, જેના કારણે ક્ષણવારમાં જ આ રસ્તાઓ વરસાદની અંદર ધોવાઈ જાય છે. તો સત્વરે આ રસ્તાની મરમ્મત કરવામાં આવે તેવી લોકમાંગણી ઉઠવા પામી છે.